પગ રે વિનાનું પંથે હાલવું, હે જાવું માર ગુરુજીને દે, હે જાવું માર ગુરુજીને દે. એવા દેશી રે મળે રે આપણા દેશના, એવા દેશી રે મળે રે આપણા દેશના. હે પહોંચાડે ગુરુજીને દે, પહોંચાડે ગુરુજીને દે. આવા પગરે વિનાનું પંથે હાલવું, પગરે વિનાનું પંથે હાલવું. એવા પ્યાલા રે એ પાયા રે ગુરુએ પ્રેમના રે, એ આવ્યા કાંઈ અમીના ઓડકા, એ આવ્યા કાંઈ અમીના ઓડકાર. એવા વચન બાણ એ ગુરુએ મારિયા, હે વાગ્યા એ વકલે જાની માય. એવું પગરે વિનાનું પંથે હાલવું.
પગરે વિનાનું પંથે હાલવું, જાઉં મારે ગુરુજીના દેશ, એવા દેશી રે મળે આપણા દેશના, પહોંચાડે ગુરુજીના દેશમાં. તો આવું સુંદર ભજન મિત્રો કોમેન્ટ ઉપર ફરમાઈશ હતી અને મને પણ ખૂબ પસંદ લાગ્યું, એટલે આજે આ ભજન હું આપને શીખવાડવા જઈ રહ્યો છું. આપને જણાવું કે આ ભજન રાગ ભૂપાલી પર આધારિત છે અને તાલનું પણ કહી દઉં મિત્રો, આમાં આપણું જે દેશી ઢબ ગાવાની છે, જે આપણા કલાકારો ગાઈ ગયા છે, તો એમાં દીપચંદી તાલ વાગ્યો છે મિત્રો, પરંતુ આમાં ડબલ દીપચંદી વાગે છે મિત્રો, એ સ્ટાઇલથી ગવાઈ રહ્યું છે અને અત્યારે મેં એ રીતે ગાયું છે. તો દર્શક મિત્રો, હું મહેશ સોલંકી, આપ સર્વ મારા વાલા સબસ્ક્રાઈબરો, અમારી ચેનલને નિહાળતા મહાનુભાવો, સર્વ પ્રકારના અમારા દર્શકોને હું પ્રણામ કરું છું, અમારી ચેનલમાં અભિવાદન કરું છું. આવો અમારી ચેનલમાં પધારો અને ખૂબ જ ગીત, સંગીત, ભજન, સંતવાણી, ગરબા, લોકગીત, છંદ, રાહડા, દરેક પ્રકારનું સંગીત હું શીખવાડી રહ્યો છું. ફિલ્મ સોંગ પણ હું શીખવાડું છું. મ્યુઝિક કેવી રીતે વગાડવું એ પણ હું શીખવાડી રહ્યો છું. તો ચાલો દર્શક મિત્રો, આવી જાઓ હાર્મોનિયમ ઉપર અને આપણે જોઈએ એક એક શબ્દ અને એક એક સ્વર કેવી રીતે આપણે વગાડવાનો છે. તો પધારો હાર્મોનિયમ ઉપર. તો દર્શક મિત્રો, હવે આપણે હાર્મોનિયમ પર આવી ગયા છીએ. આવા ભજનો દર્શક મિત્રો આપણે ઊંચા ગાઈએ તો સારું લાગે. ઊંચા ગાવાના પ્રયત્ન કરવા, ના ફાવે તો કંઈ વાંધો નહીં, તમારો જે સ્કેલ હોય એ રીતે ગાજો. તો અહીંયા મેં આને સા બનાવ્યો છે. છ સફેદ થાય મિત્રો, છ સફેદ છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ, છ સફેદનો સા બનાવ્યો છે. અને કયા સ્વર લેવાના છે જુઓ, સા રે ગ પ ધ પ ગ રે સા, સા રે ગ પ ધ પ ગ રે સા, બસ આટલા સ્વર છે મિત્રો. તો જો દર્શક મિત્રો, અહીંયા લખ્યું છે પગરે વિનાનું પંથે હાલવું, અને એના નીચે મેં સ્વરો આપ્યા છે. તમને એક એક સ્વર અને શબ્દ સમજાવું છું, તો સાંભળો. લખ્યું છે પગરે, તેમાં સા સા છે, પગરે સા સા સા. પછી લખ્યું છે વિનાનું, વિનાનું તો એમાં જો આ મીંડફુલ ગાયકી છે મિત્રો, આલાપવાળી ગાયકી છે. આલાપ લાંબા કરવા પડશે, સ્વરો સીધા છે પણ આલાપ કરવા પડશે મિત્રો. તો જો બીજી વાર ગાઉં છું. વિનાનું, તો વિનાનું લખ્યું ત્યાં સા સા રે રે સા, વી વિનાનું સા રે રે સા. પછી પંથ, પંથે, પછી પંથે લખ્યું છે ત્યાં જુઓ પંથે, તો પંથેમાં તો પંથે લખ્યું ત્યાં રેગ, પંથે રેગ. અને હાલવું લખ્યું છે એ બહુ અગત્યનું છે મિત્રો. તો ત્યાં જો હાલવું કેવી રીતે લખ્યું છે, હાલવું. તો હાલવું લખ્યું છે ને મિત્રો, એ તમે જુઓ કેવી રીતે લખ્યું છે, રેગ રે સા સા સા, એ રીતે કરવાનું છે. તો આ લખ્યું છે ને એ કેવી રીતે ગાવાનું છે, હાલવું રેગ રે સા સા સા. હવે આખું ગાવ છું જો મિત્રો. પગરે વિનાનું પંથે હાલવું. પછી આગળ લખ્યું છે જાઓ મારે ગુરુજીને દેશ. આગળ શીખવાડતા પહેલા દર્શક મિત્રો આપને વિનંતી કરું છું કે અમારા શિવમ સંગીતના ઓનલાઈન ક્લાસ ચાલે છે અને આપ ઈચ્છતા હો તો માહિતી ઉપર અમે કોલ નંબર આપ્યો છે, ત્યાંથી માહિતી મેળવી લેજો. અને બીજી બહુ ખૂબ જ અગત્યની જાહેરાત કરી છે મિત્રો અમે કે ટૂંક જ સમયની અંદર અમે આજે હાર્મોનિયમના ક્લાસ તમને આપ્યા અને આપ ખૂબ ખુશ થયા છો અને ખૂબ શીખી રહ્યા છો. એવી રીતે અમે એક એક બાબત થિયરી અને પ્રેક્ટિકલ, તબલાના અને ઢોલકના ક્લાસ થિયરી અને પ્રેક્ટિકલ આપવાના છે મિત્રો, ટૂંક સમયમાં આપવાના છે. તો આપ તબલા યા ઢોલક શીખવા માંગતા હો, ખૂબ જ પદ્ધતિસર મિત્રો હું શીખવાડવાનો છું, કોપી કરતા નહીં શીખવાડું. એક એક બાબત હું તબલાના નોટેશનો, તબલાના બોલના નોટેશનો, તબલાની લયના નોટેશનો, આ દરેક પ્રકારનું તબલાની લય કેવી રીતે બનાવવાની છે એ સર્વ પ્રકારનું જ્ઞાન, સર્વ પ્રકારનું શિક્ષણ હું ટૂંક સમયમાં અપલોડ કરીશ આપણા યુટ્યુબ ચેનલ ઉપર. વર્ષથી ફરમાઈશ ચાલતી હતી મિત્રો, ઘણા બધાએ ફરમાઈશ કરી છે અને વિનંતી કરી છે કે સર તબલા અને ઢોલકના ક્લાસ પણ અમને આ રીતે શીખવાડો. તો ટૂંક સમયની અંદર મિત્રો અમે તબલા અને ઢોલકના ક્લાસ અમારી ચેનલમાં અપલોડ કરશું, તો આપ અમારી ચેનલ પર લાગ્યા રહેજો. અને કોઈને તબલા અને ઢોલક શીખવા હોય તો આપણી આ ચેનલ M S Solanki ને સર્ચ કરાવી અને સબસ્ક્રાઈબ કરાવજો. તો ચાલો મિત્રો હવે આપણે આગળ જઈએ. હવે આગળ લખ્યું છે જાવું મારે ગુરુજીને દેશ, તો ત્યાં પ ઉપર ચાલે છે મિત્રો, પ ઉપરથી આવશે. જો જાઉં મારે પ પ પ પ. હવે ગુરુજી, ગુરુજીને લખ્યું છે ત્યાં. જો આ ગુરુજીને ખૂબ જ અગત્યનો શબ્દ છે મિત્રો. અને ત્યાં સ્વરો જોજો, ગુરુ પદ જી. હવે જી કેવી રીતે થયું? પગ રે જી એવી રીતે થયું, ગુરુ પદ થયું, ગુરુ પદ જી જી, તો જી ખેંચી લાવવાનું, પગ રે પગ રે. અને ને લખ્યું છે ને, એમાં રે દેશ. હવે દેશ લખ્યું એ પણ તમારે લહેરાવાનું છે. રે ગ રે ગ રે સા સા દેશ. હવે જો આખું ગાઉં છું. જાઉં મારે ગુરુજીને દેશ. હવે પછી આગળ લખ્યું છે એવા દેશી રે મળે રે આપણા દેશના. તો ત્યાં જો મિત્રો સા પાછો પાછો સા ઉપર આપણે આવી ગયા છે. તો જો એવા દેશી રે, તો સા સા સા, એવા દેશી રે મળે રે, હવે મળે રે સા રે સા, મળે રે આપણા દેશમાં, આપણા, હવે આપણા લખ્યું ત્યાં જુઓ રે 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 ગ, આપણા દેશના રે ગ રે સા સા. અને પછી પાછું પ ઉપર જઈશું આપણે, પહોંચાડે ગુરુજીના દેશ, પહોંચાડે પ પ પ ગુરુજીને દેશ. અને પછી પાછું મુખડા પર આવી જવાનું, પગરે વિનાનું પંથે હાલવું. આના આ સ્વર છે ને આ રીતે જ ગાવાનું છે, આખું ભજન આ રીતે જ છે, બરાબર છે? તો આ રીતે દર્શક મિત્રો દરેક અંતરા તમારે ગાવાના છે. અને અમારી ચેનલ વિશે આપને કંઈ સૂચન હોય, કંઈ ફરિયાદ હોય, કંઈ ફરમાઈશ હોય તો આપ અમારી કોમેન્ટ ઉપર લખજો અથવા અમે કોલ નંબર આપ્યો છે ત્યાંથી કોલ કરીને પણ અમને જણાવજો. તો ચાલો દર્શક મિત્રો, અહીંયા આ ક્લાસ પૂરો કરીને વિરમું છું. નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.